સંસ્થાના પાયામાં હરિભક્તોનો સમર્પણ તેમજ સંસ્થાના વિકાસ માટે શાસ્ત્રીજી મહારાજનો અથાગ પરિશ્રમ. સાંભળીએ આ પ્રેરક પ્રવચન જે આત્મતૃપ્ત સ્વામી પાસેથી.
આપણને વૃક્ષ દેખાય છે, વૃક્ષની ડાળીઓ દેખાય છે, એ ડાળી પરના ફળ દેખાય છે અને ફળનો સ્વાદ પણ આપણે ચાખી શકીએ છીએ. પણ એ વૃક્ષના જે બીજમાંથી આખું વૃક્ષ પ્રગટ થયું અને જે બીજે પોતાનું અસ્તિત્વ ધૂળમાં મિટાવી દઈને આ વૃક્ષનું સર્જન કર્યું, એ બીજ આપણને દેખાતું નથી. તમે સારંગપુર મંદિરના દર્શન કર્યા, મંદિરની ઊંચાઈ જોઈ, મંદિરના શિખર જોયા, શિખર પરના કળશ જોયા, કળશ પર ફરકતી ધજાઓ જોઈ. પણ આપણામાંથી એવા કેટલા છે જેણે આ મંદિરનો પાયાનો પહેલો પથ્થર જોયો હોય, જેના ઉપર આખું મંદિર ઊભું છે? દેખાતો નથી, પણ જે કાંઈ છે એને લીધે છે. તો આજે આપણે એવો પ્રયત્ન કરવાના છે કે એવા કયા બીજ છે, એવા કયા પાયાના પથ્થરો છે જેને આધારે આપણે આજે ઊભા છીએ અને સ્વાદ ચાખીએ છીએ. આજ સારંગપુરની અંદર તમે બધા ઇતિહાસને હવે જાણો છો કે કેરોસીનના ડબ્બામાં ખીચડી રંધાતી હતી, અને આજે આપણે જોઈએ છીએ આપણી શિબિરાર્થીઓની સંખ્યા જ 1500 ઉપરની છે. એ વખતે શાસ્ત્રીજી મહારાજ જ્યાં સુધી હયાત હતા ત્યાં સુધી કોઈ દિવસ આવું નહીં થયું હોય કે એક હારે 1500 માણસોએ આઈસ્ક્રીમ ખાધો હોય કે એક હાથે 1500 માણસો. હવે તમે કલ્પના તો કરો, જે વખતે રસોઈ બનાવવા માટેનું વાસણ ન મળતું હોય એ વખતે મેન્યુમાં શું હોય? કોઈ કલ્પના ન કરી શકે આપણે જે પ્રકારનું આજે ખાઈ શકીએ છીએ, પી શકીએ છીએ, બેસી શકીએ છીએ. અને એનાથી વિશેષ આપણે આવા મુક્ત રીતે ઉપાસનાની વાતોને દ્રઢ કરી શકીએ છીએ. શાસ્ત્રીજી મહારાજના ઇતિહાસ વિશે તમે જાણ્યું છે, થોડું ઘણું બધા વાંચીને પણ આ વખતે આવ્યા છો, અને એટલે બધાને ખ્યાલ છે કે વડતાલ સંસ્થાની એ વખતે દોમ દોમ સાહેબી હતી, જાહો જલાલી હતી. અને એ સંસ્થાની અંદર શાસ્ત્રીજી મહારાજ આખી સંસ્થાના સૌથી વધારે વિદ્વાન સંત હતા અને આખી સંસ્થામાં સૌથી વધારે સાધુતાયુક્ત સંત તરીકે સંપ્રદાયના મોવડીઓ એને જાણતા હતા.
જો ત્યાં ને ત્યાં પોતે રહ્યા હોત અને ખાલી થોડુંક એમણે કોમ્પ્રોમાઇઝ કર્યું હોત, થોડુંક કોમ્પ્રોમાઇઝ શું કરવાનું? ભલે ને અંતરમાં અક્ષર પુરુષોત્તમનો સિદ્ધાંત માનતા હોય, બહાર બહુ બોલ બોલ નહીં કરવાનું. આટલું જ ખાલી એણે અંતરમાં ધારી રાખ્યું હોત તો શાસ્ત્રીજી મહારાજ આખી જિંદગી એશ કરી શકત, જલસા કરી શકત અને ગાદી તકીએ બેસીને પૂજાઈ શકત, કોઈ તકલીફ ના પડે તેમને. એની સામે એમણે એવો રસ્તો શું કામ અપનાવ્યો કે ધોળા પહેરવા પડે, કે હાડ હાડ થવું પડે, કે લોકો કે એમને ઊભા ન રહેવા દે. એનાથી આગળ વધીને ચલો બહાર નીકળ્યા પછી પણ એમણે એવો રસ્તો શું કામ અપનાવ્યો કે આખી જિંદગી કષ્ટો કષ્ટો ને કષ્ટો? શા માટે? એક મંદિર પૂરું નથી થયું ને બીજું, બીજું પૂરું નથી થયું ને ત્રીજું, ત્રીજું પૂરું નથી થયું ને ચોથું. અને કેવા સંજોગોમાં ચંપકલાલ બેંકરે એ વખતે એક પત્રમાં નિર્ગુણદાસ સ્વામીને લખ્યું છે કે 12 આના સિલકમાં હોય, બરાબર ધ્યાનથી સાંભળજો, હિસાબ માણજો, પર્સન્ટેજ ગણજો, 12 આના સિલકમાં હોય ત્યારે 200 રૂપિયાનું દેવું હોય અને 2000 રૂપિયાના કામ આદર્યા હોય, આવી પરિસ્થિતિ હું છેલ્લા 8 વર્ષથી જોતો આવું છું, જ્યારથી સત્સંગમાં આવ્યો ત્યારથી. આવું ચંપકલાલ બેંકર કે છે. પર્સન્ટેજ કેટલા? માણસ પાસે 1000 રૂપિયા હોય તો એ સાહસ કરે તો વધુ વધુ કેટલું કરે? 12 આના સિલકમાં હોય ત્યારે આટલા મોટા સાહસ શાસ્ત્રીજી મહારાજે કર્યા. આખી જિંદગી શાસ્ત્રીજી મહારાજ ભગવાન માટે મહાલયો રચ્યા, પોતે ઝૂંપડાની અંદર રહ્યા. શા માટે? બધાને ખબર છે કે શાસ્ત્રીજી મહારાજે પહેલું મંદિર બોચાસણનું બાંધ્યું, બીજું સારંગપુરનું બાંધ્યું, ત્રીજું ગોંડલનું. ગોંડલનું મંદિર બન્યું ને ત્યાં સુધીમાં તો બધા થાકી ગયા હતા. અને શાસ્ત્રીજી મહારાજ કીધું કે હવે અટલાદરાનું મંદિર કરવું છે. તો બધા કે ના હવે નહીં, બસ બહુ થઈ ગયું. નિર્ગુણદાસ સ્વામી જેવા કે હા કે સ્વામી બસ બહુ થઈ ગયું. શાસ્ત્રીજી મહારાજ કે બનાવવું છે. અરે પણ સ્વામી આમાં તો ખરેખર નહીં પહોંચી વળે, આ 3 મંદિરોના કામ અધૂરા છે. શાસ્ત્રીજી મહારાજ શું બોલ્યા બધાને યાદ છે એ વખતે? એમણે કીધું કે કદાચ કોઈ મારી સાથે નહીં હોય તો હું મારા બાહુબળ પર આ મંદિર બાંધીશ, પણ અટલાદરાનું મંદિર કરવું છે. અટલાદરાનું એટલા માટે યાદ કર્યું, જો શાસ્ત્રીજી મહારાજે એ વખતે આવી હિંમત કરીને સાહસ ન કર્યું હોત ને તો અટલાદરાનું મંદિર ના હોત, બરાબર ને? જેનો આપણે લાભ લઈએ છીએ અત્યારે. શા માટે એમણે શાસ્ત્રીજી મહારાજે એ વખતે આવો માર્ગ અપનાવ્યો?
એમને આપણે અનાદિ સિદ્ધ પુરુષ ધારો કે ન માનીએ, આ લોકની રીતે સાધના કરીને સિદ્ધ થયેલા પુરુષ માનીએ, તો પણ એમને તો ભગતજી મહારાજ થકી જે સિદ્ધ કરવાનું છે બધું કરી લીધું હતું. કલ્યાણ માટે કે મોક્ષ માટે માણસ કામ કરે એ બધું એને થઈ ગયું હતું. અંતરમાં અપાર શાંતિ હતી. શું કામ આવી માથાકૂટ કરે? શું કામ? એ વખતે શાસ્ત્રીજી મહારાજે આવો નિર્ણય લેતી વખતે શું વિચાર કર્યો છે? થોડી વાર કલ્પના કરો, શું વિચાર હશે? શા માટે એમણે જાણી જોઈને ખોતરીને આવા દુઃખ ઊભા કર્યા હશે? શા માટે? એમની નજરમાં શું હશે? જો બરાબર ધ્યાનથી વિચાર કરીએ તો આપણને એ સમજાશે કે એ વખતે શાસ્ત્રીજી મહારાજે આપણને જોયા હશે. આપણને એમણે એ વખતે વિચાર કર્યો હશે કે આજથી 100 વર્ષ પછી કે આજથી 125 વર્ષ પછી સારંગપુરની અંદર હજારો કિશોરો ભેગા થઈ અને આ અક્ષર પુરુષોત્તમના સનાતન સિદ્ધાંતને હૃદયમાં ધારી શકે અને પોતાના જીવનને ઊંચામાં ઊંચી કક્ષાએ લઈ જઈ શકે, એટલા માટે મારે આજે મરણિયા થવું પડશે. તો આ સંસ્થાના પાયાના પથ્થર અને આ સંસ્થાના મૂળમાં પડેલા બીજનો જ્યારે વિચાર કરીએ ત્યારે આપણને એટલું તો સમજાય છે, આ આખી સંસ્થા શાસ્ત્રીજી મહારાજના અંતરના સંકલ્પનું વિરાટ સ્વરૂપ છે. એના એક કે એક અંગની અંદર શાસ્ત્રીજી મહારાજ સમાયેલા છે. અને શાસ્ત્રીજી મહારાજ એટલે ખાલી શાસ્ત્રીજી મહારાજ નહીં, શાસ્ત્રીજી મહારાજ, યોગી બાપા અને pramukh swami મહારાજ, આ સત્પુરુષનું વિરાટ સ્વરૂપ એ આપણી સંસ્થા છે. આ સંસ્થા સાધુતાના પાયા પર ઊભી છે. એક સમય હતો જ્યારે શાસ્ત્રીજી મહારાજને કારણ વગર એવા લોકો તરફથી યાતના સહેવી પડી હતી જેમનું એમણે કાંઈ નહોતું બગાડ્યું, એવા લોકો તરફથી. અને એક સમય એવો પણ આવ્યો કે શાસ્ત્રીજી મહારાજ પાસે એવી તક આવી, એક વખત નહીં અનેક વખત એવી તક આવી, એમને જો ધાર્યું હોત તો જેમના જેમના તરફથી એમને મુશ્કેલીઓ આવી હતી એ બધાને ઈંટનો જવાબ પથ્થરથી આપી શક્યા હોત. એવું થાય છે દુનિયામાં, થાય એવા થઈએ તો ગામ વચ્ચે રહીએ, આવી દુનિયાની કહેવતો છે. શાસ્ત્રીજી મહારાજ એમની દ્રષ્ટિ આખી નિરાળી હતી. એવા કેટલા પ્રસંગો બન્યા, એમને રીતસર મારી નાખવા સુધીના પ્રયત્નો થયા, છતાં પણ શાસ્ત્રીજી મહારાજે પોતે ક્યારેય એની સામે ફરિયાદ કરવાની એક તક પણ હાથમાં લીધી નથી. બધું એમને જતું કર્યું. અને આજ સુધીનો સંસ્થાનો ઇતિહાસ તમે જુઓ, શાસ્ત્રીજી મહારાજ, યોગી બાપા અને pramukh swami મહારાજની રીત તમે જુઓ. અત્યાર સુધીમાં એવા કેટલા પ્રસંગો બન્યા કે આ સંસ્થાનો વિરોધ બહુ ખરાબ રીતે કરવામાં આવ્યો હોય, એટલી હદ સુધી હલકટાઈ કરવામાં આવી હોય જે કોઈ સજ્જન માણસ ન કરી શકે, એટલી હદ સુધી આ સંસ્થાની સામે ખરાબ રીતે વિરોધ કરવાના પ્રયત્નો થયા હોય, એવા વિચિત્ર આક્ષેપો થયા હોય. અરે વર્ષો સુધી, વર્ષો સુધી એ પ્રક્રિયા ચાલી કે એવા વિચિત્ર વિચિત્ર શબ્દોનો પ્રયોગ કરી અને નિંદા કરતી પત્રિકાઓ ઘરે ઘરે પહોંચાડવામાં આવી હોય. અરે અમેરિકાની અંદર આપણો ઉત્સવ ચાલે સીએફઆઈ, અને એની અંદર આવીને આપણા મહોત્સવના સ્થળ ઉપર લોકોને પત્રિકા વેચવામાં આવતી હોય કે pramukh swami મહારાજ તો આવા છે ને તેવા છે ને, રીતસર ન સાંભળી શકાય એવી ગાળો લખવામાં આવી હોય. આવું અત્યાર સુધીમાં કેટલી વાર બન્યું છે? અને એની સામે એ વિચાર કરો કે અત્યાર સુધીમાં એવું કેટલી વાર બન્યું છે કે આ સંસ્થાએ, આ સંસ્થાના સ્થાપક અને એના સંચાલક એવા સત્પુરુષોની પરંપરાએ, એની વાત જવા દો, આપણા સદગુરુ સંતોએ, એની વાત જવા દો, આપણા સંતોએ, એની વાત જવા દો, આપણા કાર્યકરોએ, એની વાત જવા દો, આપણો હરિભક્ત, આપણો કિશોર, આપણા બાળક, આપણી મહિલાઓ, આપણી બાલિકાઓ. એક પ્રસંગ એવો બન્યો છે કે જ્યારે કોઈ સંસ્થાની સામે પડીને આપણા કોઈ વ્યક્તિએ કેસ કર્યો હોય? કોઈ દિવસ એવું બન્યું છે? વિચાર કરો, આજથી 6 વર્ષ પહેલા જ્યારે pramukh swami મહારાજનો જન્મ જયંતિ મહોત્સવ ઉજવાયો 2007ની સાલમાં, સંસ્થાના શતાબ્દી મહોત્સવનો છેલ્લો દિવસ હતો. 2.75 લાખ માણસો pramukh swami મહારાજની જન્મ જયંતિ ઉજવવા માટે આખા ગુજરાતમાંથી, ભારતમાંથી અને વિશ્વમાંથી ભેગા થયા હતા. અને એ સભામાં આપણને દેખાતું હતું, આ કોઈ પેલી રાજકારણની સભા હોય ને પેલું પૈસા આપી આપીને ટ્રકો ભરીને લાવે એવા માણસો નહોતા. એક એક વ્યક્તિના હૃદયની અંદર સ્વામીશ્રી કેવા બિરાજમાન છે એનું દ્રશ્ય હતું. એ જે વ્યક્તિના જન્મ જયંતિ મહોત્સવની અંદર 2.75 લાખ માણસો ભેગા થાય, એ વ્યક્તિની ઉપર, એવા પુરુષની ઉપર, એવા ગુરુ હરિની ઉપર જ્યારે ચિત્ર વિચિત્ર આક્ષેપો કરવામાં આવે, એના પૂતળા બાળવામાં આવે, ત્યારે તમે શું એવું માનો છો આખી સંસ્થામાંથી એવા 5 માણસો ઊભા ન થાય કે જે મરણિયા થઈને પતાવી દે સામેવાળાને?
એવા 5 મરણિયા ના હોય. પણ એક પ્રસંગ બન્યો છે, એક પ્રસંગ એ શું બતાવે છે? આપણું સત્વ છે, આ આપણી શક્તિ છે. જે સાધુતાના પાયા ઉપર શાસ્ત્રીજી મહારાજે સંસ્થાની સ્થાપના કરી છે, એ ખાલી એક ઠેકાણે કે એક સમયે હતી એવી નહીં. આજે સંસ્થાના એક એક અંગની અંદર નાના બાળક સુધી બધાના હૃદયમાં એ વાત છે કે જો આપણે આ વખતે કંઈક કરીશું ને તો બાપા રાજી નહીં થાય, બસ બાપાને આ નહીં ગમે. અને આટલો વિરાટ સમુદાય આવો સંયમ જાળવી શકે. તમે જુઓ, જ્યારે દુનિયાની અંદર બીજા કોઈ સંપ્રદાયમાં કે બીજા કોઈ ધર્મગુરુ ઉપર જ્યારે કંઈક થયું છે ત્યારે એની પ્રતિક્રિયાઓ કેવી થઈ છે અને આપણે ત્યાં શું થયું છે? સાધુતા છે. આ સંપ્રદાય, આ સંસ્થા એ કોઈ તંત્ર નથી કે ઓર્ગેનાઇઝેશન નથી, આ એક દિવ્ય સમાજ છે. તો આપણને પહેલી વસ્તુ તો એ દેખાય છે કે શાસ્ત્રીજી મહારાજ, યોગી બાપા અને pramukh swami મહારાજના અંતરની અંદર જે સાધુતા પડેલી છે, આ સંસ્થા એનું વિરાટ સ્વરૂપ છે. આપણા શાસ્ત્રોની અંદર એક જનક રાજાની વાત આવે છે કે એ જનક રાજા એવા હતા કે જ્યારે એના જીવનમાં દુઃખ આવ્યું, એમની નગરી બળી ગઈ અને છતાં પણ એ સ્થિર રહ્યા. આજે શાસ્ત્રો જનક રાજાના નામની ગાથાઓ ગાય છે. પણ આજે આપણા સત્સંગની અંદર તમે આજુબાજુ જુઓ, એવા કેટલા હરિભક્તો છે જેમના એકના એક દીકરાનું જુવાન અવસ્થામાં મૃત્યુ થાય અને છતાં પણ એના અંતરમાં થડકાટ ન હોય, અરે એને સેલિબ્રેટ કરતા હોય કે આ તો ધામમાં જઈને બેઠા છે. એવા કેટલા પ્રસંગો તમને આજુબાજુ દેખાશે કે જેમાં હરિભક્તને રીતસર ધંધામાં ખોટ ગઈ હોય અને છતાં પણ એવા સંજોગોની અંદર એ પોતાનું સર્વસ્વ સમર્પણ કરી દેવા માટે તૈયાર થયા હોય, અંતરમાં ફરિયાદ ન હોય. એવા કેટલા હરિભક્તો તમને દેખાશે જેને અસાધ્ય રોગ થયો હોય, અરે જીવનની અંતિમ અવસ્થા હોય અને એ વખતે પણ એના અંતરમાં ફરિયાદનો એક શબ્દ ના હોય. શાસ્ત્રમાં એક જનક રાજાની વાત આવે છે. આજે વર્તમાન કાળે દુનિયામાં લોકો જેને કળિયુગ કહે છે, એવા યુગની અંદર આ સંપ્રદાયની અંદર એવા હજારો જનક રાજાઓ આપણી વચ્ચે છે, હજારો. સ્વરૂપ નિષ્ઠાની વાત ખાલી બોલવાની નહીં, જીવવાની વાત એ આપણે ત્યાં દેખાય છે. તો આ સંસ્થા સ્વરૂપ નિષ્ઠાના સિદ્ધાંત પર ઊભી છે અને એ આપણને દેખાય છે. ત્રીજી વાત આપણે જોઈએ તો આ સંસ્થા સમર્પણના પાયા પર ઊભી છે. એક સમય હતો કે જે વખતે શાસ્ત્રીજી મહારાજના હરિભક્તોએ ગાયું, અમે સૌ સ્વામીના બાળક મરીશું સ્વામીને માટે. અને ખાલી એટલું જ નહીં કે અમે એના માટે જીવશું, એના માટે મરશું, એટલું જ નહીં, એવી તૈયારી. દુનિયામાં લોકો ભગવાન શું કામ ભજતા હોય છે ખબર છે?
કે ભાઈ દીકરો નથી તો દીકરો થાય એટલે મંદિરમાં જાય, પરીક્ષા નજીક આવે એટલે મંદિરમાં ગીર્દી વધી જાય, આ ઇલેક્શન નજીક આવે એટલે આશીર્વાદ લેવા વાળા વધી જાય. લોકો ભગવાન શું કામ ભજતા હોય છે? જરા સર્વે કરજો, ખ્યાલ આવે કે મારા જીવનમાં કંઈક મુશ્કેલી છે અને એ મટી જાય એટલા માટે આપણે ભગવાન ભજીએ. પણ જ્યારે એવી ખબર પડે કે ભગવાન ભજવાથી ઉલટાની મુશ્કેલી આવશે તો કેટલા લોકો ભજવા તૈયાર થાય, કેટલા લોકો સામેથી તૈયાર થાય? શાસ્ત્રીજી મહારાજના હરિભક્તોએ ગાયું હતું, જે દુઃખ થાય તે થાજો રે રૂડા સ્વામીને ભજતા. આજે દુનિયાની અંદર એવી કેટલી સંસ્થા હશે કે જેમાં લોકો ઝીરો બજેટ કરીને આપી દેતા હોય, ઝીરો બજેટ, બેંક બેલેન્સ સાવ તળિયા ચાટક ખાલી કરી દે. શાસ્ત્રમાં એક બલિ રાજાની વાત આવે છે ને બેંક બેલેન્સ ખાલી કર્યું હતું, એક બલિ રાજા આવે છે. આજે આપણી વચ્ચે એવા સેંકડો બલિ રાજાઓ છે આપણી જ વચ્ચે. તો સમર્પણના પાયા ઉપર આ સંસ્થા ઊભી છે. ચોથી વાત છે, સત્પુરુષ સાથેના જોડાણ ઉપર આખી સંસ્થા ઊભી છે. અને આપણને દેખાય છે દરેકના હૃદયની અંદર જે સત્પુરુષ પ્રત્યેનો પ્રેમ છે. સ્વામી બાપાના એક દર્શન માટે ગયા વર્ષે એવું બન્યું હતું, અમદાવાદની અંદર 6-6 કલાક સુધી લોકો તડકામાં તપ્યા, દર્શન થવાના હતા ખાલી 2 મિનિટ માટે, અમદાવાદની 45 ડિગ્રી ટેમ્પરેચરની અંદર એક ઝાંખી માટે. અને જ્યારે ખબર પડે સ્વામીની તબિયત થોડી બગડી છે, આખી સંસ્થાની અંદર લોકો કેટલી ભક્તિ, કેટલી તપશ્ચર્યા, કેટલા અનુષ્ઠાન, કદાચ વિશ્વના ઇતિહાસમાં કોઈ એક પુરુષ માટે નહીં થઈ હોય એટલી પ્રાર્થનાઓ, એટલા ઉપવાસ અને એટલા અનુષ્ઠાન એક pramukh swami મહારાજ માટે આ સંસ્થાની અંદર થયા છે. જોડાણ બધાનો પ્રાણ છે. આ દિવ્યતા છે સંસ્થાની. શુદ્ધ ભાવના. નિર્ગુંડા સ્વામી એ વખતે બોલ્યા હતા, અમે કોઈને પાછા પાડવા માટે આ સંસ્થાએ કરી હોય, આ મંદિર કરતા હોઈએ તો કોટાન કોટી પરમહંસોને માર્યાનું પાપ અમારે માથે છે. શુદ્ધ ભાવના ઉપર આખી સંસ્થા ઊભી છે અને આજે આપણને એ સંસ્થાના એક એક અંગની અંદર દેખાય છે. તો સંસ્થા એ સત્પુરુષની અંતરની ભાવનાઓનું વિરાટ સ્વરૂપ છે. અને એટલે છેલ્લી વાત કે જો આપણે સત્પુરુષ સાથે જોડાયા છીએ તો હવે આપણી ફરજ શું થઈ? જો આપણે pramukh swami મહારાજને પ્રેમ કરીએ છીએ એનો અર્થ એમ થયો કે આ સ્વામી બાપાનું વિરાટ સ્વરૂપ છે, આ સંસ્થાને આપણે પ્રેમ કરવાનો છે. જો આપણે pramukh swami મહારાજ આપણા ગુરુ એમની આજ્ઞા પાળવા માટે આપણે તત્પર રહીએ છીએ તો એનો અર્થ એ સમજવાનો, pramukh swami મહારાજે જેને જેને નિમેલા છે એની આજ્ઞા પાળવા માટે આપણે કમિટમેન્ટ આપવું પડશે. શાંતાનંદ પેલા સાધુ હતા ગોદડિયા, મુક્તાનંદ સ્વામીની આજ્ઞા ન પાળી, મહારાજ રાજી ન થયા.
આજ્ઞા તો મુક્તાનંદ સ્વામીની લોપી હતી, મહારાજની નહીં. એમણે જેને નીમા એ એમનું સ્વરૂપ કહેવાય. એ આપણા મંડળના મંડળ સંચાલક હોય કે નિરીક્ષક હોય, નિર્દેશક હોય કે સંતો હોય, એમણે જેની નીચે આપણને મૂક્યા એમને એનું સ્વરૂપ માનીને આપણે એમના પ્રત્યે આદેશને આદરભાવ રાખવાનો. તો જો આપણે pramukh swami મહારાજને પ્રેમ કરીએ છીએ તો સંસ્થાને પ્રેમ કરવાનો. જો pramukh swami મહારાજની આજ્ઞા પાળીએ છીએ તો જેને નિમ્યા એની આજ્ઞા પાળવાનો. અને છેલ્લું, જો pramukh swami મહારાજને આપણે દિવ્ય જાણીએ છીએ તો સમજવું આ આખી સંસ્થા પણ દિવ્ય છે, એમનું વિરાટ સ્વરૂપ છે. સ્વામી દિવ્ય છે તો સ્વામીની સંસ્થાના એક એક અંગો દિવ્ય છે. આ કોઈ તંત્ર નથી, આ તો અક્ષરધામનો દિવ્ય સમાજ છે. તો આજના દિવસે આપણે પ્રાર્થના કરીએ બાપાના ચરણોમાં કે બાપા, અમે તમારા છીએ અને તમારી સંસ્થાના છીએ, તો અમે સાચા અર્થની અંદર આ સંસ્થાના બધા જ સત્વોને અમારા અંતરમાં ધારી શકીએ એવી આપના ચરણોમાં પ્રાર્થના.